હસોક પંથકમાં આવેલ ખેતીની જમીનમાંથી પસાર થતી અંકલેશ્વરની એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની પાઇપલાઇન માટે ખોટકામની કામગીરી ખેડૂતોએ અટકાવી વિરોધ નોંધાવ્યો હતો કંપની દ્વારા ખેડૂતોને જાણ ન કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો હસોદ પંથકમાં આવેલ ખેતીની જમીનમાંથી પસાર થતી અંકલેશ્વર એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની પાઇપલાઇન અર્થે થતી ખોદકામની કામગીરી ખેડૂતોએ અટકાવી દીધી હતી ખેડૂતોએ જણાવ્યું હતું કે ખેતરમાં નવી પાઇપલાઇન નાખવા કંપની દ્વારા ખેડૂતોની પરવાનગી લીધી ન હતી એન સીટીએલ કંપની દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે આશોઠ ખેતરોમાં કંપનીનું પાણી જવા માટેની પાઇપલાઇન નાખતા ખેડૂતોનો વિરોધ થતાં કામ રોકવામાં આવ્યું હતું ખેડૂતોએ પોલીસની હાજરીમાં કામગીરી રોકી હતી હું આશોઠ ગામનો રહેવાસી છું અને આસોઠ ગામમાં હું ખેતી કરું છું આજે જે અત્યારે આપણે જે જમીન પર ઊભા છીએ એ મારા કબજાવાળી જમીન છે અને એમાં હું ખેતી કરું છું અગાઉ આ જગ્યામાંથી એનસીટીએલ કંપનીની લાઇન ગયેલ હતી જેનું વળતર પણ ખેડૂતોને ચૂકવેલ હતું અને હવે એ નવી લાઇન નાખવા માટે આજે કોઈ પણ ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર અહીંયા એ લોકો કહે છે કે શ્રીનો હુકમ છે મામલતદાર શ્રીનો હુકમ છે એટલે એ એ લોકો લઈને સીધા મારા ખેતરમાં જેસીબી અને એન કંપનીના ઉચ્ચ અધિકારીઓ આવી મારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર મારા ખેતરમાં જે મારા કબજાવાળું ખેતર છે એમાં ખોદકામ કરેલ છે એટલે અત્રે હું સુ હું સુરત રહું છું એટલે સુરતથી મારે તાત્કાલિક આવવું પડ્યું અને મેં એ સાહેબશ્રીઓને વિનંતી કરી કે અમારી મંજૂરી વગર આપશ્રી અમારા ખેતરમાં પ્રવેશ કઈ રીતના કરી શકો કારણ કે આ લાઇનમાંથી જે પાણી જવાનું છે બહુ જ દૂષિત છે કદાચ જો લાઇન લીકેજ થાય અને ખેતરોમાં પાણી ફેલાય આવનારા દિવસોમાં ટૂંક સમયમાં જ આ જમીનોને બંજર બનાવી દેશે એટલે સરકારશ્રીને બી મારી ખાસ વિનંતી છે કે ખેડૂતોની ખેતીનું આવી રીતના નખો નહીં વળે એ પણ ધ્યાન રાખો અને ગરીબ ખેડૂતો જે આના ઉપર આજીવિકા રડીને પોતાનું ગુજરાન ચલાવે છે એમને આવી મોટી મોટી કંપનીઓ આવીને દબડાવી નહીં જાય એ દિશામાં પણ આપ યોગ્ય પગલાં લો એવી મારી આપ સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કંપનીના સીઈઓ ઉમેશ જોહરના મતે આ પાઇપલાઇન નાખવા માટે પ્રાંત અધિકારીની સહમતી લેવામાં આવી હતી અને બાદમાં પોલીસ બંદોબસ્ત માગવામાં આવ્યો હતો તેઓએ એવું પણ ઉમેર્યું હતું કે ખેડૂતો સાથે અગાઉ બેઠક યોજવામાં આવી હતી પરંતુ ખેડૂતો બેઠકમાં હાજર રહ્યા ન હતા આ બાદ આજે પોલીસ બંદોબસ્ત વચ્ચે પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી પરંતુ કેટલાક ખેડૂતોએ તેનો વિરોધ કર્યો હતો કે અમારે જાણ વગર તમે ખેતરમાં કેમ પ્રવેશો છો એમ કરીને અમને અટકાવવામાં આવેલ પરંતુ અમે એમને બતાવ્યું કે અમે બે બે મિટિંગ ત્રણ ત્રણ મીટિંગ ખેડૂતો સાથે પણ કરી એસડીએફ કચેરી ખાતે પણ કરી બાબલેદ્વર સાહેબની હાજરીમાં પણ આ બાબતે કોઈ કામગીરી આગળ ધપી નહીં એમની રજૂઆત અનુસાર બે બે વખત સર્વે કરવામાં આવ્યો અને પાક વળતર અંગે પણ ફરીથી વળતરની રકમ નક્કી કરવામાં આવેલ છતાં પણ ત્યાંથી એ લોકોએ સ્વીકારેલ નહીં આ બાબત માટે અને મિટિંગમાં ત્યારબાદ આવેલ પણ નહીં પછી એસડીએમ ખાતે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ ઝડપી કામગીરી ને આ કામ ડીલે થાય છે તો તમે પોલીસ પ્રોટેક્શન સાથે પણ રહી અને કામગીરી આગળ ધપાવો એ બાબત અમે કાર્યપાલક ઇજનેરશ્રી જીઆઈડીસી દ્વારા પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરાવી અને ત્યારબાદ પોલીસ પ્રોટેક્શન મળેથી અમે કામગીરી આગળ શરૂ આજ રોજ કરવામાં આવેલ પરંતુ અમુક ખેડૂતો દ્વારા અટકાવવામાં આવેલ